માનવ અને પર્યાવરણ એકબીજા સાથે અભિન્ન રીતે સંકળાયેલા છે. પર્યાવરણ સાથે માનવનો નાતો તેના જન્મથી મૃત્યુ સુધીનો છે. આજના વ્યસ્તતાભર્યા જીવનમાં લોકો પ્રકૃતિને જાણવા માણવાનું ચૂકતા જાય છે, ત્યારે અભ્યાસક્રમના ભાગરૂપે એસડી શેઠિયા બીએડ કોલેજમાં પર્યાવરણ શિક્ષણ અંતર્ગત મને ઓળખોની પ્રવૃત્તિ કરવામાં આવી હતી, જેમાં સ્થાનિક વિવિધ પર્ણો, પુષ્પો તેમજ શાકભાજીઓ, ફળો અને કઠોળને ઓળખવાનું હતું. તાલીમાર્થીઓના અલગ અલગ જૂથો પાડી તેમની જ્ઞાનેન્દ્રિયોને ચકાસવાના ઉદ્દેશ સાથે વિવિધ વૃક્ષોના ફૂલો અને પર્ણો તિતિક્ષા ઠક્કર અને રામ ગઢવી દ્વારા, કઠોળ પ્રીતિ વેલાણી અને ભવ્યતા ઝાલા દ્વારા તેમજ શાકભાજી અને ફળો શ્વેતા ઉદેશી અને કેવલ રાઠોડ દ્વારા પરીક્ષણ કરવામાં આવ્યું હતું. હાલના સમયમાં લોકો સ્પર્શેન્દ્રિયનો ઉપયોગ મોબાઈલના ટચ સ્ક્રીનમાં, શ્રવણેન્દ્રિયનો ઉપયોગ હેડફોનમાં, સ્વાદેન્દ્રિયનો ફાસ્ટ ફૂડ ખાવામાં અને ઘ્રાણેન્દ્રિયનો પરફ્યુમની સુગંધ ઓળખવા માટે કરે છે, ત્યારે નવી પેઢીને પ્રકૃતિ તરફ વાળવા માટે ભાવિ શિક્ષકોએ ભાગ ભજવવો પડશે એવા ઉમદા આશય સાથે કોલેજના આચાર્ય ડોક્ટર લાલજીભાઈ ફફલના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કોલેજના અધ્યાપક કમળાબેન કામોલ, ડોક્ટર કૈલાશભાઈ નાંઢા, ડોક્ટર દીપકભાઈ પંડ્યા, ડોક્ટર દિનેશભાઈ પટેલ, મોનાલીબેન પરમાર તથા એમએડના તાલીમાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન હુસેન કુંભાર અને રિજવાન મેમણે કર્યું હતું. સમગ્ર કાર્યક્રમની વ્યવસ્થા ડોક્ટર હિતેશભાઈ કગથરાએ સંભાળી હતી.